મિત્રો, આજના વિડીયોમાં હું તમને ગુજરાતના ટોપ 5 સ્થળોના નામ બતાવવાનો છું, જ્યાં આપણે ચોક્કસ વિઝિટ કરવું જોઈએ. જો તમે ગુજરાતમાં પ્રવેશ કરવાની પ્લાનિંગ કરી રહ્યા છો તો તમે ગુજરાતના આ 5 સ્થળોએ જવાનું ચૂકશો નહીં. ગુજરાતમાં એક્સપ્લોર કરવા માટે તો ઘણું બધું છે, પણ આ વિડીયો તમને ગુજરાતમાં ટ્રાવેલ પ્લાન બનાવવામાં મદદ કરશે. મારું નામ છે અજય અને તમે જોઈ રહ્યા છો Namaste Ajay ચેનલ. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલું સ્થળ છે Gir National Park. Gir National Park Asian સિંહોની સુરક્ષા અને સંરક્ષણ માટે પ્રસિદ્ધ છે. 2015ના આંકડા મુજબ અહીં આશરે 500થી 23 સિંહ અને 300 ચિત્તા વસે છે, જેને આસાનીથી જોઈ શકાય છે. પ્રવાસીઓ માટે અહીં જીપ સફારીનું ખાસ આકર્ષણ છે, જેમાં એક જીપ દીઠ 4500 છે અને 6 લોકો આખા જંગલનો રોમાંચક પ્રવાસ કરી શકે છે. ગીર પહોંચવા માટે સૌથી નજીકનું રેલવે સ્ટેશન જૂનાગઢ છે અને બસ અથવા કાર દ્વારા પણ અહીં સહેલાઈથી જઈ શકાય છે. ગીરનો અનુભવ વન્યજીવન પ્રેમીઓ માટે અદ્ભુત અને યાદગાર આકર્ષણ બની રહે છે. આગલું સ્થળ છે કચ્છનું રણ. કચ્છનું રણ ભારત પાકિસ્તાનની સરહદ પાસે આવેલો એક વિશાળ અને અદ્ભુત રણ પ્રદેશ છે. અહીંની સફેદ રેતી તેની ખાસિયત છે, જે મીઠાના કારણે ચમકતી દેખાય છે. કચ્છનો વિસ્તાર બાઉલ જેવા આકારમાં હોવાથી હાઈ ટાઈડ એટલે કે ભરતી દરમિયાન સમુદ્રનું પાણી અહીં આવીને અટકી જાય છે અને ધીમે ધીમે સુકાઈ જતા મીઠાનો સ્તર રચાઈ જાય છે, જે રણને સફેદ બનાવે છે, જેને હાઈ ટાઈડ ડિસર્ટ પણ કહે છે. કચ્છના રણમાં દર વર્ષે યોજાતા રણોત્સવ પ્રવાસીઓ સંગીત, લોકનૃત્ય, શોપિંગ અને એડવેન્ચર એક્ટિવિટીનો આનંદ માણે છે અને અહીં ખાસ તૈયાર કરેલા ટેન્ટ સિટીમાં રહેવાનો અનોખો અનુભવ પણ મેળવી શકાય છે. આ સ્થળ પ્રકૃતિની અનોખી ભેટ અને ગુજરાતની સંસ્કૃતિનો જીવંત પરિચય કરાવે છે. આગલું સ્થળ છે સોમનાથ. સોમનાથ 12 જ્યોતિર્લિંગમાંનું પ્રથમ અને અતિ પ્રાચીન મંદિર છે, જેનું ધાર્મિક તેમજ ઐતિહાસિક મહત્વ ખૂબ જ ઊંડું છે. આ મંદિરને 17 વાર તોડ્યું, પરંતુ 1947 પછી સરદાર વલ્લભભાઈ પટેલની આગેવાનીમાં તેને ફરી ભવ્ય રૂપ આપવામાં આવ્યું. અહીં ત્રણ નદીઓનું સંગમ સ્થાન છે અને માન્યતા મુજબ અહીં સ્નાન કરવાથી પાપ ધોવાઈ જાય છે. અહીં સમુદ્રનું અદ્ભુત દ્રશ્ય જોવા મળે છે, જે ભક્તોના મનને શાંતિ આપે છે. પ્રવાસીઓ બસ કે કાર દ્વારા અહીં સહેલાઈથી પહોંચી શકે છે. ખાસ કરીને સાંજની આરતીનો અનુભવ કરવાનું ચૂકશો નહીં.
આગલું સ્થળ છે સ્ટેચ્યુ ઓફ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે, જેની ઊંચાઈ 182 મીટર છે અને તે ભારતના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલજીને સમર્પિત છે, જેનું ઉદ્ઘાટન 31 ઓક્ટોબર 2018ના રોજ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ કર્યું હતું. અહીં પ્રવેશ ટિકિટ 75થી શરૂ થઈને 2300 સુધીની છે. પ્રવાસીઓ માટે મ્યુઝિયમ, વ્યૂ ગેલેરી અને અન્ય આકર્ષણો ઉપલબ્ધ છે. સાંજના સમયે યોજાતો લાઇટ એન્ડ સાઉન્ડ શો આ પ્રતિમાને વધુ ભવ્ય રૂપ આપે છે અને મુલાકાતીઓને અદ્ભુત અનુભવ કરાવે છે. આગલું સ્થળ છે dwarka. dwarka મંદિર હિન્દુ ધર્મના ચાર ધામોમાંનું એક પવિત્ર તીર્થસ્થાન છે, જે ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે. આ મંદિર દેવભૂમિ dwarka જિલ્લામાં અરબી સમુદ્રના કિનારે આવેલું છે. મંદિરની 5 માળની ભવ્ય રચના, સુવર્ણ શિખર અને શાંતિપૂર્ણ વાતાવરણ તેને વિશેષ બનાવે છે. અહીં દર્શન કરીને આત્મિક શાંતિ અને આધ્યાત્મિક આનંદ મળે છે. dwarka યાત્રા હિન્દુઓ માટે ખૂબ જ પાવન અને કલ્યાણકારી માનવામાં આવે છે. મિત્રો, આ હતા ગુજરાતના ટોપ 5 સ્થળો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો અને તમારા મિત્રો, સગાઓને પણ ગુજરાતની આ સફર જોવા આમંત્રિત કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આગળના પ્રવાસ વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. Good bye.